નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા વોર્ડ નંબર બે ના ગુલબાણીનગર સોસાયટીમાંથી પસાર થતી ડીપી રોડને આ રાજ્ય સરકારે વિકાસ નકશામાં સમાવેલ કરતા પંદર જેટલા સોસાયટીના રહીશો સાથે મળીને વિજયોત્સવ મનાવ્યો. ડીસા વોર્ડ નંબર બેના ગુલબાણીનગર સોસાયટીમાંથી પસાર થતા ડીપી રોડને લઈ છેલ્લા કેટલાય વર્ષોથી વાદ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે ચૂંટણી નજીક આવે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વોટ બેંકની રાજનીતિ કરવા માટે ડીપી રોડ યાદ આવે. જ્યારે હવે ગુલબાણીનગર સોસાયટીથી પસાર થતા ડીપી રોડ સર્વે નંબર એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો છને લઈ રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો અને ડીપી રોડને દ્વિતીય વિકાસ નકશામાં સમાવેશ કરવામાં આવ્યો, જેને વર્ષોથી ડીપી રોડને લઈ લડાઈ લડતા આંદોલનકારીઓમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી. ત્યારે આજે વોર્ડ નંબર બેના સદસ્ય અને પાલિકાના ઉપપ્રમુખ સહિત ડીપી રોડને લઈ આંદોલન ચલાવતા શૈલેષભાઈ રાયગોરની ઉપસ્થિતિમાં પંદર સોસાયટીના રહીશોએ સાથે મળી વિજયોત્સવ મનાવ્યો હતો. એકબીજાને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી, આતશબાજી કરી ડીપી રોડને વિકાસના નકશામાં સમાવેશ કરતા રાજ્યમંત્રી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત પાલિકા પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કર અને વોર્ડ નંબર બેના સદસ્ય શૈલેષભાઈ રાયગોરનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report, Haresh Thakkar.